દ્વારકાનો નાથ તમારા અવશ્ય વાંઝિયા મેણા દૂર કરશે. દ્વારકા તો જાવું છે, પણ ખાલી હાથે જવાય નહીં. કદાચ જો સ્ત્રીની વેદના જાણી અને કાળિયા ઠાકર પ્રસન્ન થઈ જાય તો અમારા ભવ ભવના વાંઝિયા મેણા દૂર થાય. એ માટે પહેલો પોકરણગઢ જાઉં અને લાડુનો થાળ બનાવી અને પછી જ દ્વારકા જાઉં. એવા અજમલ ચાલ્યા રે પોકરણ ગઢ મારે.
જય જય અજમલ રાજા.
લેવા લાડુનો પ્રસાદ અજમલ ચાલ્યા રે પોકરણ ગઢ મારે.
હમારા વાલમ વિનાના મહેલ સોના રે લાગે. હમારા રાજન એ વિનાના મહેલ સોના રે લાગે. હા, સોના લાગે પોકરણગઢના રાજ રે, મારા વાલમ વાલીડા ક્યારે આવશે હોજે. એ મારા રાજન વિનાના મહેલ સોના રે લાગે.
હાલો. અરે હા સતી, હું શિવજીના દ્વારમાં ગયો હતો ત્યારે ભોળા શંભુ કહ્યું છે કે હે અજમલ રાજા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ તમારા અવશ્ય વાંઝિયા મેણા દૂર કરશે. દ્વારકા તો જાવું છે, પણ ખાલી હાથે જવાય નહીં. કદાચ જો સ્ત્રીની વેદના જાણી અને કાળિયા ઠાકર પ્રસન્ન થઈ જાય તો આપણા ભવ ભવના વાંઝિયા મેણા દૂર થાય. એ માટે તમને કહું છું કે પહેલા મને લાડુનો થાળ બનાવી આપો, પછી જ દ્વારકા રવાના થાઓ.
અરે ભલે સ્વામીનાથ, તમે થોડી વાર વિશ્રામ કરો, હું હમણાં જ લાડુનો થાળ બનાવી લાવું છું.
અરે ભલે સતી.
હા, એવા સવા ઘીના આવા લાડુ ચાર વાળ્યા. એવા સવા શેરગીના આવા લાડુ ચાર વાળ્યા. હા, હેતે જમાડી પછી જમો સ્વામી મારા, હેતે જમાડી પછી જમો સ્વામી મારા, સવા શેરગીના આવા લાડુ ચાર વાળ્યા. હા, એવા ગવરી ગાયોના સ્વામી દૂધ મંગાવ્યા. હા, હેતે પીવડાવી પછી પીવો સ્વામી મારા, હેતે પીવડાવી પછી પીવો સ્વામી મારા, ગૌરી ગાયોના સ્વામી દૂધ મંગાવ્યા. હા, એવા ગંગા જમુનાના સ્વામી નીર ભરી આવ્યા. હા, હેતે પખાડો તમે પાવલાઓ સ્વામી મારા, હેતે પખાડો તમે પાવલાઓ સ્વામી મારા, ગંગા જમુનાના સ્વામી નીર ભરી આવ્યા. હા, એવો દ્વારિકાનો નાથ મારો બહુ છે દયાળુ. હા, એવો ડાકોરનો ઠાકર મારો બહુ છે દયાળુ. હા, ભાગે આપણા રે મેણા યશોદાનો જાયો સ્વામી, ભાગે આપણા રે મેણા યશોદાનો જાયો સ્વામી, દ્વારકાનો નાથ મારો બહુ છે દયાળુ.
અરે લાવ લાવ, થાળ બની ગયો છે તો દ્વારકા રવાના થવું. એવા અજમલ ચાલ્યા રે દ્વારકા ધામ મારે. એ લઈને લાડુનો પ્રસાદ અજમલ ચાલ્યા રે દ્વારકા ધામ મારે.
હે પૂજારી રે ભાઈ પૂજારી, રાયણ છોડના પૂજારી. પૂજા કરવી રે માર પૂજા કરવી, રાય રણછોડની પૂજા કરવી. ભક્તિ કરવી રે માર ભક્તિ કરવી, રાય રણછોડની ભક્તિ કરવી. અરે અરે, મોટો મોટો કચરો ઉડી ગયો. નાના નાના કચરા તારે ઉડી જવું છે કે ખારા સમુદ્રમાં ફેંકી દઉં? હે પૂજારી રે ભાઈ પૂજારી, રાય રણછોડના પૂજારી. પૂજા કરવી રે માર પૂજા કરવી, રાય રણછોડની પૂજા કરવી. અરે લાવ લાવ, મંદિર તો સાફ થઈ ગયું. હવે હું સ્નાન કરવા જાઉં, પછી આવીને તપમાં બેસું.
હેલો. હે અજમલ રાજા કરે ભક્તિ, હેડતા દ્વારકા જાય મારવાલા. હે અજમલ રાજા કરે ભક્તિ, હેડતા દ્વારકા જાય મારવાલા. એ હાથ જોડીને કરે વિનતી, સાંભળો દ્વારકાના નાથ મારવાલા. એ હાથ જોડીને કરે વિનતી, સાંભળો દ્વારકાના નાથ મારવાલા. હે વાજિયા મેણલા પાગજો, દેજો ખોડો ખોદનાર મારવાલા. હે અજમલ રાજા કરે ભક્તિ, હેડતા દ્વારકા જાય મારવાલા. અરે પૂજારી ભાઈ, આ શેનું મંદિર છે?
અરે ભક્તરાય, આ મંદિર તો રણછોડ રાયનું છે.
અરે પૂજારી ભાઈ, અહીં મારે પ્રભુનો લાડુનો થાળ જમાડવો છે, તો હું જમાડી શકું છું?
અરે ભક્તરાજ, તમે સ્નાન કરીને આવ્યા છો?
અરે હા પૂજારી ભાઈ, હું સ્નાન કરીને આવ્યો છું.
અરે ભક્તરાય, તમે અવશ્ય થાળ ધરાવો ત્યાં લગી સ્નાન કરીને આવું છું.
અરે જય હો પૂજારી ભાઈ, તમારો જય હો.
અરે મારા નાથ, અરે કાળિયા ઠાકર, કેમ કે પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડી હું તમારા ગુજરાતમાં આવ્યો છું મારા નાથ. કેમ કે એક મારો સ્વાર્થ અને બીજો મારો પરમાર્થ, એ માટે હું દ્વારકા સુધી આવ્યો છું. કેમ કે સતીના હાથના લાડુનો થાળ બનાવી આપણા માટે લાવે છું, તો તમે પ્રેમથી જમી લેજો. અરે નહીં નહીં, એ તો શું મારી ભૂલ હશે કે કાળિયા ઠાકર લાડુનો થાળ જમતા નથી. હે મારા નાથ, અમે તો કાળા માથાના માનવી કહેવાય. કદાચ જો મારાથી ભૂલ થઈ ગઈ હોય તો મને ક્ષમા માફ કરજો અને આ લાડુનો થાળ તમે પ્રેમથી જમી લેજો. જય દ્વારકાધીશ.
અરે હા હા ભક્તરાજ, તમે શું કરી રહ્યા છો?
અરે પૂજારી ભાઈ, મેં ઘણા કાલાવાલા કર્યા છતાં પ્રભુ લાડુનો થાળ જમતા નતા, તમે લાડુનો થાળ જમાડ્યો છે.
અરે ભક્તરાજ, તમે ગાડા તો નથી થઈ ગયા ને?
અરે કેમ પૂજારી ભાઈ?
અરે ભક્તરાજ, જો પથ્થરની મૂર્તિ તમારા નાની જમતી હશે ખરી?
અરે પૂજારી ભાઈ, આ પથ્થરની મૂર્તિ હોય તો મને એ કહો કે સાચા ભગવાન ક્યાં છે, મારે તેમના દર્શન કરવા છે.
અરે ભક્તરાજ, જો તમારે સાચા ભગવાનના દર્શન કરવા હોય તો ચાલો મારી સાથે.
ચાલો.
અરે ભક્તરાજ, જો સમુદ્ર વાયુ છે તો એની અંદર તમે ઠેકડો મારો તો જરૂર તમને ભગવાન મળશે.
જય દ્વારકાધીશ. હે પાપી રે એ પૂજારી પ્રભુ મન સમુદ્ર ફેંક્યો.
હા ભક્તરાજ.
એ ડૂબ ડૂબ ડૂબવા લાગ્યો પાપી રે એ પૂજારી પ્રભુ મન સમુદ્ર ફેંક્યો. એ મારી વારે આવો દ્વારકાધીશ, મારી વારે આવો રાય રણછોડ. પાપી રે એ પૂજારી પ્રભુ મન સમુદ્ર ફેંક્યો.
અરે નહીં નહીં ભક્તરાજ, આજ હિંમતો હારી ન જતા, દ્વારિકાનો નાથ જરૂર તમારી વારે આવશે.
એવા નહીં આવો તો જશે મારો જીવડો રે. એ કલંક લાગશે મારા નાથ, પાપી રે એ પૂજારી પ્રભુ મન સમુદ્ર ફેંક્યો.
કે કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
જય દ્વારકાધીશ.
કે કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
જય જય ઠાકર.
કે કાનુડાને પીળા પીતાંબર શોભતા રે. કે કાનુડો વાહરી વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
જય જય દ્વારકાધીશ.
કે કાનુડાને માથે તે મોર પીછ શોભતા રે. કે કાનુડો લટકે રે મટકે જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
જય જય રાજા રણછોડ.
એ ભગત તમારા હૈયામાં રાખજો આમ, કાનુડો વેલી કરે તમારી વાર. હરે લાવ, આજ પાપી.